જય શ્રી કૃષ્ણ રણછોડભાઈ.
જય શ્રી કૃષ્ણ.
શું તકલીફ થઈ રણછોડભાઈ, કહેશો જરા તમે?
મારે દરરોજ માથું બહુ દુખતું.
તો પછી માથાની ગોળી રોજ ખાવી પડતી?
ડેલી માથાની બીજી એણે ગોળી આપી હતી, માનસિકની કે જે હોય ગોળી દરરોજ ખાતો હું.
હમ હમ બરાબર. અને આપણી જે સારવાર કરી ત્રણ મહિનાની, એનાથી માથું અત્યારે કેટલા ટકા મટી ગયું?
હમ અત્યારે ઘણો ફરક છે. અત્યારે એકાદી વાર દુખેલું મહિનામાં
બરાબર, એંસી નેવું ટકા ફરક લાગે.
એંસી નેવું ટકા ફરક લાગે.
અહીંયા આપણી હોસ્પિટલની જાણ કઈ રીતે થઈ હતી?
હમ ફેસબુક દ્વારા.
અને એ એક જ વિડીયો જોવા પછી એમ તમને લાગ્યું ને કે અહીંયા તમે આવે ને આખી જિંદગી બદલાઈ ગઈ એમ?
હા, જિંદગી બદલાઈ ગઈ, ઘણી બદલાઈ ગઈ.
કેવું માથું દુખતું તમને કહેશો જરા?
બહુ હાર્ડ માથું દુખતું, હા, બધું આખું ભારણ ભારણ લાગતું આખું.
ભારણ ભારણ લાગતું. બીજું શું થતું એમાં?
બીજું આમ મજા ના આવતી ક્યાં બેસવાની કે કાંઈ બી કરવાનું કામ કે
બરાબર. ભાઈ કામકાજ કરો તો એ કામકાજ ન થાય.
ના, મજા ના આવે આપણને ખેતીમાં
શું કામ કરો છો તમે? ખેતી કામ. તો ખેતી કામમાં જવાની ઈચ્છા ન થાય, પડ્યા રહેવાની ઈચ્છા થાય, એવું થતું?
જવાની ઈચ્છા ના. હમ
બરાબર. અને સાથે જે છે માથા દુખવા સાથે પછી ઊંઘમાં કે એમાં કાંઈ ફેરફાર થતો?
હા, રાતના નીંદર ઓછી આવતી.
એટલે આખી રાત ના આવે કે સા?
હા, બે બે ત્રણ ત્રણ વાગ્યા સુધી નીંદર ના આવે.
ઓહો, એટલું બધું માથું દુખે એમ.
એટલું બધું માથા દુખવાના કારણે.
એ માથા દુખવાને કારણે જ ઊંઘ ના આવતી? બરાબર. આપણી ત્રણ મહિનાની સારવાર અને આપણી બસ્તી સારવાર જે તમે કરાવી પંચકર્મની, એના પછી જે ફરક પડ્યો એટલો પહેલાં ક્યાંથી પડ્યો છે?
હમ
એટલો ફરક ક્યાં?
ના, એટલું ક્યાંય નથી.
એટલો ક્યાંયથી ફરક નથી પડ્યો. તો આજે માથું દુખાવો થતો તો તમે એના માટે જ્યારે કોઈ ડૉક્ટરને બતાવ્યું હતું તો ડૉક્ટરે શું તમને કીધું હતું?
હમ
નિદાન શું કર્યું હતું?
ડૉક્ટરને પહેલાં બધા રિપોર્ટ કરાયા અને પછી મહિના મહિને ગોળીઓ આપતા.
કયા કયા રિપોર્ટ કરાવ્યા હતા ભાઈ?
પહેલાં આંખેના નંબર ચેક કરાયા હતા, પછી એમઆરઆઈ કરાવી હતી, પછી બ્લડના રિપોર્ટ કરાયા હતા.
હમ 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 તો કેટલા ધક્કા થયા છે ડૉક્ટર પાસે આશરે?
નકા તો પહેલાં શરૂઆતમાં પંદર પંદર દિવસે જતું, પછી મહિના મહિને ગોળી લખી આપતું.
હા, મહિને મહિને. તો પછી રોજ ગોળી ને એ બધે રિપોર્ટ બધા નોર્મલ હતા?
રિપોર્ટ બધા નોર્મલ હતા.
બરાબર. કેટલો ખર્ચો થયો હશે રિપોર્ટમાં આશરે?
ખર્ચો તો દવા અને બધો રિપોર્ટમાં જોઈએ તો સિત્તેર એંસી હજાર આજુબાજુ થઈ ગયો હશે.
ઓહો, એટલો બધો ખર્ચો કર્યો હશે. અને રિપોર્ટ બધા નોર્મલ આવ્યા.
રિપોર્ટ બધા નોર્મલ હતા.
પછી શું ગોળી કેટલી આપી? રોજની કેટલી ગોળી ખાતા?
ગોળી રોજની હું આઠથી નવ ગોળી ખાતો, આઠથી નવ ગોળી.
આઠથી નવ ગોળી ખાતા? તો જમતા કે ગોળી ખાતા ખાલી?
ત્રણ સવારના હોય ને ત્રણ સાંજના હોય ને બે ત્રણ બપોરના હોય.
બરાબર. તો એટલી બધી ગોળી ખાતા તોય માન માથું કંટ્રોલમાં રહેતું?
એટલું બધું ખાતો તોય રાતના માથું દુખે છે બપોર પછી, તોય દુખી આવું ગોળી ખાવા સાથે.
તોય દુખી આવતું એમ ને? ગોળી ખાવા છતાંય દુખી આવતું. તો પછી સહન કરી લેતા એમ?
પછી સહન કરી લીધું.
ઓહો. એને પછી નીંદ?
પછી તમારી આગળ આવ્યો એટલે ગોળી તમે કીધું બંધ કરી નાખો ધીરે ધીરે, એટલે બંધ કરી નાખી.
હમ હમ બરાબર. હવે અત્યારે એક એક ગોળી ખાવી પડી છે?
ના, એક ગોળી નથી ખાતો,
છેલ્લા ત્રણ મહિનામાં જે છે બધી ગોળી બંધ થઈ ગઈ તમારી?
ગોળી બંધ થઈ ગઈ.
બરાબર. અત્યારે આપણી દવાઈ હમણાં છેલ્લા પંદર દિવસ તમે ખાધી નહોતી તો એકે વાર માથું દુખ્યું છે?
ના, પંદર દિવસ ના, એકાદી વાર આમ થોડો આજે આમ દુખ્યો.
પણ એવું નહીં એમ, હાર્ડલી નહીં એમ.
હા, આવો હાર્ડલી નહીં.
બરાબર. તો એમ વિલાયતી દવા તો એક દિવસે બંધ રાખતા તો બહુ દુખી આવતું હશે ને?
ના, તો તો મજા જ ના આવતી, આમ નીંદર ના આવતી એના વગર, ગોળી વગર.
હમ તમને અમુક અમુક દવાઓ માનસિકની પણ આપી હતી?
માનસિકની પણ આવી એ એ કે નીંદર આવી જાય તમને, નીંદર આવી જાય.
શું કામ આપી ડૉક્ટરે માનસિકની દવા? શું કામ? નીંદર આવી જાય એટલે માનસિક દવાઓ આપી એમ ને? તમને બીક ન લાગી કે આવડી બધી દવાઓ ખાઈ ખાઈને કરશું શું એમ?
હવે એ તો ડૉક્ટર કહે કે અમારે કરવું પડે.
હા, બરાબર છે.
અને જ્યારે તમે આપણી જે આ દવાઓ શરૂ થઈ તો જે માથું તમને દુખાવો થતો એ એવું થાય કે આમ અતિશય દુખાવો થાય, એકદમ ભાર થઈ જાય એમ કે એમ કાંઈ બેચેની જેવું લાગે કે શું લાગવા માંડે એમ કે પછી?
ના, પહેલાં બહુ આમ ભારણ માથું લાગતું આખો દિવસ. બપોર પછી તો વધારે જ દુખતું.
હમ
બપોર પછી તો મજા જ ના આવે, ખાઈ લઈએ એટલે બપોર પછી માથું દુખશે જ એવું જ ખબર જ હોય મોરથી જ.
બરાબર. રોજ જે અને રોજની આઠ ગોળી ખાવી પડે એમ ને?
રોજ ડેલી રોજની આઠ નવ ગોળી હતી.
ઓહો, બરાબર છે. પછી આપણી પાસે જે તમે ટ્રીટમેન્ટ શરૂ કરાવી તો તમે સોશિયલ મીડિયામાં જોયું અને જેવા પેશન્ટને સારું થતું તો એટલું જ તમને સારું થઈ ગયું?
હમ હા, એટલું જ સારું થયું મને.
બરાબર. તમારા માધ્યમથી રણછોડભાઈ, હું લોકોને એક વસ્તુ ખાસ સમજાવવા માગું છું કે સોશિયલ મીડિયામાં આયુર્વેદના ઘણા બધા વિડીયો આવતા હોય, પણ તમે કોઈ પણ જગ્યાએ આયુર્વેદ સારવાર કરાવો છો તો અમુક બાબતો ખાસ જુઓ. સૌથી પહેલાં તો એ જુઓ કે ડૉક્ટર પાસે બીએમએસ કે એમડીની આયુર્વેદની ડિગ્રી છે કે નહીં. માત્ર સોશિયલ મીડિયામાં તમે દવાનો ઓર્ડર કરો અને દવા મંગાવી લો એવું ન હોવું જોઈએ, તમારી તપાસ થયેલી હોવી જોઈએ. બીજા નંબરે તમે એ જુઓ કે એ ડૉક્ટર પાસે તમારા જેવા રોગ મટાડેલા વિડીયો, રિવ્યૂ કે એવા અનુભવ છે કે નહીં. જેટલો વધારે સારો અનુભવ છે એટલું વધારે સારું છે તમારા માટે. ત્રીજા નંબર એ જો કે ડૉક્ટરની દવા તમને ગરમ ન પડવી જોઈએ. તમે કોઈ પણ આયુર્વેદ દવા લો, ઘરે લ્યો, મેડિકલ સ્ટોરમાંથી લ્યો, ઘરે પોતે બનાવો કે ડૉક્ટર પાસે લ્યો, જો તમને દવા ગરમ પડે છે તો તાત્કાલિક દવા બંધ કરો, કારણ કે તમને વધારે નુકસાન થવાની શક્યતા રહેશે. આયુર્વેદ દવા કોઈ દી ગરમ હોતી નથી. જો તમારી પ્રકૃતિ પ્રમાણે નિદાન થાય તો આયુર્વેદ દવા ગરમ પડતી હોતી નથી. એટલે જ્યાં પણ તમે દવા લો ને આયુર્વેદ દવા તમને ગરમ પડે છે તો તાત્કાલિક એ દવા બંધ કરો. ત્રીજા નંબરે ખાસ એ જુઓ કે કોઈ પણ જગ્યાએ તમે પંચકર્મ સારવાર કરાવો છો તો ખાસ ડૉક્ટરને પૂછો કે આ પંચકર્મ કરાયા પછી મને નબળાઈ તો નહીં આવે ને, કારણ કે ઘણા બધા પેશન્ટ અમને ફરિયાદ કરતા હોય છે કે ફલાણી જગ્યાએ પંચકર્મ થયું ને અમે નબળાઈ આવી ગઈ. પંચકર્મ સારવારથી નબળાઈ આવતી નથી. તમે આપણે અહીંયા દવા કરાવી તો ક્યારે તમને દવા ગરમ પડી આપણી?
ના, કાંઈ નથી, ખબર જ ન પડતી.
બીજી કોઈ જગ્યાએ તમે દવા કરતા તો ક્યારે તમને દવા ગરમ પડતી?
ના, ગરમ પડતી, આમ પેટમાં આમ બળતરા થતી ને માથું એના લીધે વધારે દુખતું. ગમે તે બીજી દવા લઉં તો હા ગરમ બહુ પડતી, કાંઈ નથી પડી ગરમ.
હા, એટલે કોઈ પણ બીજી દવા તમને ગરમ પડતી, આપણી દવા જરાય ગરમ પડી છે? બરાબર. અને આપણે અહીંયા જે તમે બસ્તી સારવાર કરાવી પંચકર્મની તો ક્યારે તમને એનાથી તકલીફ થઈ?
હમ ના, કાંઈ નથી તકલીફ.
દર વખતે એવું લાગતું કે સારવારથી શરીર સુધરતું જાય છે?
સારો સારો જ્યાંથી બસ્તી કરાવી આપણે એના પછી સારું સારું થતું ગયું, બધું સુધરતું ગયું.
સુધરતું ગયું શરીર, બરાબર ને? તમારા જેવા ઘણા બધા દર્દી રણછોડભાઈ માથાના દુખાવાથી પરેશાન હશે, તો એને તમે આપણી આયુર્વેદની સારવાર વિશે અને આપણી હોસ્પિટલની ટ્રીટમેન્ટ વિશે તમે શું કહેવા માગશો?
બહુ સારું છે એને દવાનું, ફરક પડે.
બરાબર બરાબર. અને તમે જે પહેલાં કઈ વસ્તુ તમે માથાના દુખાવાને કારણે ન કરી શકતા ને હવે તમે કરી શકો છો?
ક્યાંય બપોર પછી આમ ક્યાંય હરી ફરી ન શકીએ, બેસી ન શકીએ, એટલું બધું માથું દુખતું.
ટૂંકમાં તો કોઈની સાથે મળવા જાઉં, પ્રસંગમાં જાઉં,
ના, મજા ના આવતી આમ મળવા જતા પણ આમ પ્રસંગમાં જઈએ પણ મજા નહીં એટલી બધી પોતાને આમ મોજથી.
હવે તમે આરામથી બધું કરી શકો.
હવે વાંધો નથી. હવે
બરાબર. પહેલાં તમે કાંઈ મુસાફરી બપોર પછી કરવી હોય,
આ બપોરના આમ અત્યારે ફરવા નીકળીએ તો ડાયરેક્ટ માથું ફૂલ ચડે આજ.
બરાબર, એટલે ટૂંકમાં ન બપોર પછી કોઈ પ્રકારનું કામકાજ, મુસાફરી, મળવાનું, આ તે બહાર જવાનું કાંઈ ન કરી શકો એમ ને?
ના, કોઈ પણ કામ કરવું બપોરના બે વાગે પછી તો કાંઈ ન કરી
બરાબર, પણ હવે એ બધું કરી શકો છો આરામથી?
હવે વાંધો નથી આવતો અત્યારે હાલમાં.
તમારા માધ્યમથી લોકોને એ સમજાવવા માગું છું કે લોકો આને માઇગ્રેન કહેતા હોય છે, ઘણા લોકોને ઊંધા ગેસને કારણે માથું દુખે એમ કહેતા હોય, ઘણા લોકો ગેસનું માથું દુખે, લોહીની ગરમી કે ઘણા લોકો માનસિક પણ કહેતા હોય છે. પણ ખરેખર આયુર્વેદ પ્રમાણે આ શું છે? તો આયુર્વેદમાં આના માટે અર્ધાવભેદક નામનો એક રોગ આપેલો છે કે જેનો અર્થ એ થાય કે અડધું માથું દુખવું અથવા તો માથાનો અતિશય દુખાવો થવો. આયુર્વેદ એવું કહે છે કે આ રોગ જે છે એ પિત્તવાયુને કારણે થતો હોય છે. જેમ આપણા શરીરમાં પિત્તવાયુ ઘટે, પેટ પણ સારું રહે, પિત્તવાયુ ઘટે એમ ધીરે ધીરે આ માથાનો દુખાવો ઓછો થતો હોય છે. તમને ક્યારે ગેસ થતો?
ના, આમ ભેટકારા કે કાંઈ ના આવતો ગેસમાં, કાંઈ નહીં, કોઈ દિવસ નથી.
ગેસ કોઈ દિવસ ન થતો, બરાબર? કોઈ દી પેટમાં કબજિયાત કે એસિડિટી થતી?
ના, એવો કાંઈ ન લાગતો.
બરાબર. એમને પેટમાં ગેસ નથી, કબજિયાત, એસિડિટી નથી, છતાં પણ આ પ્રોબ્લેમ થતો હતો. એનું મુખ્ય કારણ છે આયુર્વેદ પ્રમાણે પિત્તવાયુ. જેને લોહીમાં સતત પિત્તવાયુ રહે છે એમને આ પ્રોબ્લેમ થવાની શક્યતા હોય છે અને એને કારણે એની ઊંઘ ડિસ્ટર્બ થાય, સાંજના ભાગમાં ધીરે ધીરે માથું દુખવાનું ખૂબ વધી જાય અને રાત્રે એટલું બધું માથું દુખે કે એને ઊંઘ જ ના આવી શકે.